આજે શુભ લગ્ન પંચમી. હર્ષન યોગમાં શ્રી રામ સીતાના વિવાહની ઉજવણી થશે. રામ સીતાની કૃપા મેળવવા કરો વિશેષ પૂજા અને ઉપાય. વૈદિક કેલેન્ડર મુજબ માર્ગશીર્ષ મહિનાના સુદ પક્ષની પંચમી તિથિ 17 ડિસેમ્બર 2023ના રોજ સાંજે 5:33 વાગ્યે સમાપ્ત થશે અને તે પછી ષષ્ઠી તિથિ શરૂ થશે. ઉદય તિથિ અનુસાર આ દિવસે લગ્ન પંચમીના દિવસ તરીકે ઉજવવામાં આવશે. પંચાંગમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે હર્ષન યોગ અને ધનિષ્ઠા નક્ષત્રની રચના થઈ રહી છે. તેમજ જણાવી દઈએ કે હર્ષન યોગ 18 ડિસેમ્બરની મધ્યરાત્રિના 12:36 સુધી ચાલશે. ધનિષ્ઠા નક્ષત્ર 18 ડિસેમ્બરે સવારે 2:54 વાગ્યા સુધી રહેશે. આવી સ્થિતિમાં ભક્તોને પૂજા માટે યોગ્ય સમય મળશે. આ ખાસ દિવસે અભિજીત મુહૂર્તમાં સવારે 11:56થી શરૂ થઈ 12:38 સુધી રહેશે, જ્યારે સંધ્યા મુહૂર્ત સાંજે 5:27થી 6:49 સુધી રહેશે. વિવાહ પંચમીના દિવસે આ વાતોનું ધ્યાન રાખો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વિવાહ પંચમીના દિવસે ભગવાન શ્રીરામ અને માતા સીતાના વિવાહનું આયોજન કરવાથી વિશેષ લાભ મળે છે. આ દિવસે સવારે ઉઠીને ભગવાન શ્રી રામ અને માતા સીતાની મૂર્તિની સ્થાપના કરો અને અનુષ્ઠાન કર્યા પછી આ ખાસ દિવસે ઉપવાસ કરવાથી પણ વિશેષ લાભ મળે છે. જે લોકો લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેઓએ આ ખાસ દિવસે માતા સીતાના મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. વિવાહ પંચમીના દિવસે દાનનું પણ વિશેષ મહત્વ છે. તેથી તમારી ક્ષમતા મુજબ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પૈસા, ખોરાક અથવા કપડાં દાન કરો. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે પંચમીના દિવસે ડુંગળી, લસણયુક્ત તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ. આ સાથે આ દિવસે ભૂલથી પણ માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ.
આમ કરવાથી દેવી દેવતાઓ નારાજ થાય છે. તેમજ આ ખાસ દિવસે શુભ કાર્યો કરવાનું ટાળવું જોઈએ. એવું પણ કહેવાય છે કે આ દિવસે ભૂલથી પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ, અન્યથા પૂજાનું ફળ મળતું નથી. વિવાહ પંચમી પૂજાનું મહત્વ. વિદ્વાનો કહે છે કે વિવાહ પંચમીના દિવસે બાલકાંડ વિવાહ કથા વાંચવા કે સાંભળવાથી માતા સીતા અને ભગવાન શ્રી રામની કૃપા હંમેશા બની રહે છે. તેની સાથે જ વિવાહિત જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેમજ આ દિવસે પૂજા દરમિયાન માતા સીતાને મેકઅપની વસ્તુઓ અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે અને જે લોકો યોગ્ય જીવનસાથીની શોધમાં હોય તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. શ્રીરામ અને માતા સીતાની કૃપા મેળવવા માટે કરો આ ઉપાય. ધાર્મિક માન્યતા છે કે વિવાહ પંચમી પર ભગવાન શ્રીરામ અને માતા જાનકીની પૂજા કરવાથી ભક્તને તમામ પ્રકારની ખુશીઓ મળે છે. સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ પણ આવે છે. જો તમે પણ તમારા જીવનમાં ચાલી રહેલા દરેક પ્રકારના દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો વિવાહ પંચમી પર કેટલાક ધાર્મિક ઉપાયો કરવાથી ફાયદો થશે. ઝડપી લગ્ન કરવા માટે કરો આ ઉપાય. જે લોકોના લગ્નમાં વિઘ્નો આવી રહ્યા છે અથવા વિલંબ થઈ રહ્યો છે, તેઓએ વિવાહ પંચમીના દિવસે વ્રત રાખવું જોઈએ અને ભગવાન રામ અને માતા સીતાની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. આ સાથે ભગવાન શ્રીરામ અને માતા સીતાના વિવાહ સંપન્ન થવા જોઈએ. પૂજા પૂર્ણ થયા પછી વ્યક્તિએ ભગવાનને પોતાની મનોકામના પૂર્ણ કરવાની વિનંતી કરવી જોઈએ.
એવું માનવામાં આવે છે કે આનાથી વહેલા લગ્નની શક્યતા વધી જાય છે. વ્યક્તિને યોગ્ય જીવનસાથી મળે છે અને લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. આ દિવસે પાનિગ્રહણ જબ કિન્હ મહેશા, હિયમ હરસે તબ સકલ સુરેશા, વેદ મંત્ર મુનિબર ઉચ્ચરહિમ, જય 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 શંકર સુર કરહિમ મંત્રનો જાપ કરો. આમ કરવાથી લગ્નમાં વિલંબ દૂર થાય છે. જીવનમાં આવશે સકારાત્મકતા. શાસ્ત્રો અનુસાર ગોસ્વામી Tulsi-Das-જીએ માર્ગશીર્ષની પંચમીના રોજ દિવ્ય ગ્રંથ રામચરિત માનસની પૂર્ણાહુતિ કરી હતી અને રામજી અને સીતાજીના લગ્ન પણ આ દિવસે જ થયા હતા. તેથી વિવાહ પંચમીના દિવસે રામચરિત માનસનો પાઠ કરવો ખૂબ જ શુભ છે. રામચરિત માનસનો પાઠ કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. દુઃખોથી દૂર રહેવા માટે જે લોકો પોતાના લગ્ન જીવનમાં સંતાન કે પરિવારને લગતી કોઈ પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તેઓએ આ દિવસે શ્રીરામ અને સીતાજીની પૂજા કરે અને શ્રીરામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરે તો તેમને અવશ્ય લાભ થશે. આ દિવસે જો ભગવાન શ્રીરામની વિધિવત પૂજા કરવામાં આવે અને ભગવાનના સીતાજી સાથે પ્રતિકારાત્મક રીતે અથવા ઉજવણીના રૂપમાં વિવાહ કરવામાં આવે તો વ્યક્તિને જીવનમાં સાંસારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ દિવસે જાનકી મંગલનો પાઠ કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. વિવાહિત જીવનમાં રહેશે મધુરતા. ભગવાન રામ અને માતા સીતાનું ધ્યાન કરો અને તુલસીની માળા વડે આ મંત્ર ઓમ જાનકી વલ્લભાય નમઃનો જાપ કરો. આમાંથી કોઈ પણ એક શબ્દનો જાપ કરવાથી ફાયદો થશે. જાપ કર્યા પછી સુખી દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરો. સુખ પ્રાપ્ત કરવાનો મંત્ર.
ખાસ કરીને વિવાહ પંચમીના દિવસે આ મંત્રનો 108 વાર જાપ કરવાથી ભગવાન શ્રી રામની કૃપા તમારા પર બની રહે છે. રામ રમેતી રામેતી રમે રામે મનોરમે, સહસ્ત્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. ગ્રહ દોષમાંથી મુક્તિ. આ દિવસે લાલ પેનથી પુસ્તક પર 108 વાર શ્રી રામનું નામ લખો અથવા દાડમની કલમથી અષ્ટગંધ શાહી બનાવીને ભોજના કાગળ પર લખો, જેથી અશુભ ગ્રહોની પીડા સરળતાથી દૂર થઈ શકે. રામનું નામ લેવાથી શનિ, રાહુ અને કેતુનો પ્રભાવ દૂર થાય છે અને પીડામાંથી પણ રાહત મળે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.